કેમ છો? તમે કરતા હશો કે નહીં કરતા હો, પણ નાના હશો ત્યારે તમારા મમ્મી, દાદી, નાની, મામી, ફોઈ, માસી બધા ભેગા થઈ અને આજના દિવસે એટલે કે રાંધણ છઠ માટેના વડા તો તમારા ઘરમાં બનતા જ હશે, આઈ એમ ડેમ શ્યોર. અને એ અત્યારે પણ જો તમને મમ્મી કે દાદી કે નાની મોકલે ને તો તમે ચોક્કસ ખાવ ખાવ ને ખાવ જ. પણ ક્યારે ઘરે પણ ટ્રાય કરી જુઓ, જાતે પણ ટ્રાય કરી જુઓ. કદાચ તમે એ માઇથોલોજી અથવા તો જે સ્ટોરી છે કે સીતા માતાની સ્ટોરી છે એને તમે માનતા હો કે ના માનતા હો, પણ એક ટ્રેડિશન તરીકે, ફેમિલી ટ્રેડિશન તરીકે તમે આને ફોલો કરી શકો. અને હા, બીજો એક ફાયદો તો તમને થશે જ કે રાંધણ છઠ્ઠે આ વડા બનાવીને મૂકશો અથવા બીજી પણ ઠંડી રેસીપી જે બનાવીને મૂકશો તો સાતમને દિવસે તમને સાચી રજા મળી જશે કિચનમાંથી, રાઈટ? તો ચાલો આજે આપણે જોઈએ સરસ મજાના એક વડા. વડામાં જેમ બાજરીના વડા હોય, જુવારના વડા હોય, મકાઈના વડા હોય, એમ આ દાળ અને ચોખાના વડા છે, જેને ખાટા વડા પણ કહેવામાં આવે છે. તો જોઈએ રીત. સૌથી પહેલાં એક કડાઈમાં 1/4 કપ અડદની દાળ, 1/4 કપ ચણાની દાળ અને અડધો કપ કણકી અથવા ચોખા લેવાના છે અને એને મીડિયમ હીટ ઉપર આ રીતે રોસ્ટ કરી લેવાના છે, એટલે શેકી લેવાના છે. લગભગ 3થી 4 મિનિટ થશે શેકાતા. આ રીતે તમે ચેક કરશો ને તો ખબર પડી જશે કે ભેજ ઉડી ગયો છે અને સરસ રોસ્ટ થઈ ગયા છે, શેકાઈ ગયા છે. હવે એને કરકરો પાવડર દળી લેવાનો છે, મિક્સીમાં કરી લઈશું. એની અંદર અડધોથી પોણો કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. યસ, પર્ટિક્યુલરલી ખાટું દહીં લેવાનું છે, because આનું નામ જ ખાટા વડા છે. એને આ રીતે મિક્સ કરી લેવાનું છે. થોડું કઠણ એવો લોટ બાંધી દેવાનો છે. એને આ રીતે પ્રેસ કરી અને 6થી 7 કલાક માટે એક ફીટ ઢાંકણવાળા ડબ્બામાં મૂકી અને ફર્મેન્ટ થવા દેવાનું છે. યસ, થોડું ઘણું ફર્મેન્ટેશન થશે, આથો આવશે, જેમ હાંડવાના લોટમાં, ઢોકળાના લોટમાં આવે ને એ રીતે. હવે એને આ રીતે પ્રેસ કરી લઈશું, કારણ કે કઠણ લોટ છે. ડબ્બો બંધ કરી અને એક ગરમ જગ્યા ઉપર ડબ્બો બંધ કરી એને 6 કલાક માટે ફર્મેન્ટ થવા દઈશું. હવે આગળનો પ્રોસેસ શરૂ કરતાં પહેલાં તેલ ગરમ કરવા મૂકીશું. ફોર્ચ્યુન સનલાઇટ ઓઇલ લઈએ છીએ અત્યારે આપણે. તેલ ગરમ થાય ત્યાં સુધી હવે જે લોટ હતો કઠણ બાંધેલો એને એક તાસકમાં લઈશું.
એની અંદર 1 ટેબલ સ્પૂન આદું અને 2 ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં લઈશું. અડધો કપ જેટલી કોથમીર લઈશું. અડધો કપ જેટલી લીલી મેથી ધોઈ અને સમારેલી લઈશું. અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું. તલ 1 ચમચી જેટલા લઈશું. અડધી ચમચી હળદર. અને હવે એને હાથથી આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું. જરૂર પ્રમાણે મોઇશ્ચર ઉમેરવા માટે ફરીથી દહીં જ લેવાનું છે, પાણી લેવાનું નથી. હાથથી સરસ રીતે એને મસળી લેવાનું છે. હાથની ગરમી, મેથી, કોથમીર અને દહીંનું મોઇશ્ચર એટલે સરસ મજાનો આ રીતે સોફ્ટ કણક તૈયાર થઈ જશે. હાથથી આ રીતે ચેક કરી લેવાનું છે. હવે પાટલી ઉપર એક ભીનું કપડું મૂકવાનું છે અને એની ઉપર આ રીતે નાના નાના ગુલ્લા અથવા ગોળા વાળી અને હાથથી વડા થેપવાના છે. જેમ બાજરીના લોટના, મકાઈના લોટના, જુવારના વડા કરીએ છીએ ને, એ જ રીતે આ રીતે કોઈ પણ તમને કમ્ફર્ટેબલ હોય એ સાઇઝના વડા થેપી લેવાના છે. મીડિયમ થીક રાખવાના છે. એની ઉપર આ રીતે તલ પ્રેસ કરી દઈશું અને ગરમ તેલમાં એને ડીપ ફ્રાય કરીશું. શરૂઆતમાં વધારે તાપ રાખવાનો છે અને પછી મીડિયમ હીટ કરી દઈશું. આ રીતે લાઇટ બ્રાઉન કલરના વડા તળાઈ જાય એટલે એને બહાર કાઢી લઈએ. આ જ રીતે બીજા વડા પણ તળી લઈશું અને એને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. ગ્રીન ચટણી સાથે એટલા માટે કે રાંધણ છઠના દિવસે તૈયાર કરી અને પછી ફ્રીઝમાં રાખી તમે બીજે દિવસે સાતમના દિવસે આ વડાને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. દહીં સાથે પણ સર્વ કરી શકો છો, ગળ્યા દહીં સાથે પણ સર્વ કરી શકો છો. Because ગરમ વસ્તુ ના બનાવતા હોય એટલે ચા પણ આની સાથે બનાવાય નહીં. રાંધણ છઠમાં દરેકના ઘરે બધાને ભાવતી વસ્તુઓ બને. સ્વીટ પણ બને, વડા બને, પૂરી બને, અમુક પ્રકારના ડ્રાય સૂકા શાક જેને કહેવાય એ પણ બને અને મીઠાઈ પણ બને. સો અત્યારે તો મેં એક જ રેસીપી બનાવી છે, ખાટા વડા અથવા દેસાઈ વડા પણ જેને કહેવામાં આવે છે.
એ તમે 3-4 દિવસ સુધી રાખી શકો છો. This is one type of the handvo જેને કહેવાય ને, એ જ છે. કારણ કે આપણે જે લોટ કર્યો એમાં તુવેરની દાળ સિવાય બાકીનું બધું જ છે, એટલે હાંડવાનો જે એક લોટ છે, મને બરાબર યાદ છે, હું નાની હતી ને ત્યારે મારા દાદી ટ્રાવેલ કરવાનું હોય ને ત્યારે હાંડવાનો લોટ રાત્રે પલાળી દે અને પછી સવારે એ હાંડવાના લોટના ભજીયા બનાવે અને એ ભજીયા લઈ અને અમે ટ્રાવેલ કરીએ તો 2-3 દિવસ સુધી એ ભજીયા એવા ને એવા રહે. તમને ખબર જ હશે, હાંડવો જેમ ડ્રાય રોસ્ટ થાય કે બેકિંગ થાય એટલે બગડતો નથી, એ જ રીતે એ ભજીયા પણ બગડતા નહોતા. અને એનું જ આ એક ડિફરન્ટ વર્ઝન છે દેસાઈ વડા અથવા તો ધારવડા પણ એને કહેવામાં આવે છે, ખાટાવડા પણ કહેવામાં આવે છે. તો તમારા ઘરે રાંધણ છઠમાં કઈ કઈ રેસીપી બની એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં લખજો. હા, thank you.